સુરત ક્રાઈમ બ્રાન્ચની ટીમે વેસુ વીઆઈપી રોડ પર પાનની દુકાનમાં ચાલતા સટ્ટાકાંડ પર દરોડા પાડી ત્યાંથી ત્રણને ઝડપી પાડી લાખોની મત્તા કબજે કરી. ક્રાઈમ બ્રાન્ચ પાસેથી મળતી માહિતી મુજબ, ક્રાઈમ બ્રાન્ચની ટીમે બાતમીના આધારે Vesu V I P road Times Corner બિલ્ડિંગની બાજુમાં એમ્બોઝિયા બિઝનેસમાં આવેલ પાનવાડી પાન સેન્ટર નામની દુકાનમાં દરોડા પાડ્યા હતા, જ્યાં દુકાનમાં અડધા ભાગમાં પાનનો ગલ્લો અને અંદરના ભાગે ઓફિસ બનાવી છે. એમાં કુખ્યાત બુકી નાનપુરા માછીવાડનો ગજાનંદ ઉર્ફે ગજુ જસવંત ટેલર, ચિનાંસુ કિરીટ ગોઠી અને હિરલ પ્રફુલ દેસાઈ ઓનલાઈન ક્રિકેટ સહિતની ગેમ્સ ઉપર હાર જીતનો સટ્ટો રમાડતા હતા. બુકી ગજુ અન્ય વ્યક્તિના ડમી સિમ કાર્ડનો ઉપયોગ કરી અન્ય આરોપીઓ સાથે મળી રાજકોટના વિરાજ પાસે વીએમજીએસ ત્રણસો પાસઠ ડોટ કોમ વેબસાઇટ ઉપર લિંક, આઈડી, પાસવર્ડ મેળવી વેબસાઇટમાં પોતાના મોબાઈલમાં લોગિન કરી ઓનલાઈન વેબસાઇટ ઉપર international game, cricket, casino, table tennis, football, hockey, kabaddi જેવી સહિતની લાઈવ ગેમ ઉપર સટ્ટો રમાડતો હતો. પોલીસે ત્રણેય બુકીઓ પાસેથી પાંચ મોબાઈલ મળી ચાર પોઈન્ટ ત્રીસ લાખનો મુદ્દામાલ કબજે કર્યો અને જ્યારે રાજકોટનો વિરાજ, અમદાવાદનો વિરલ, અમરેલીનો કેતન, મહેસાણાનો ચેતન, પાટણના અમિતને વોન્ટેડ જાહેર કરાયો હતો.
ગત તારીખ સાતના રોજ અ, અમને એ બાતમી મળેલી કે વેસુ અ, ટાઈમ સ્ક્વેર કોર્નર બિલ્ડિંગની અંદર અ, નીચે પાનની દુકાન છે, એમાં અ, ઓનલાઈન ગેમો ઉપર ક્રિકેટ, અ, કેસિનો, વોલીબોલ એવી જે લાઈવ ગેમો ચાલે છે એના ઉપર સટ્ટો રમાડતા વ્યક્તિની બાતમી મળેલ, જે આધારે અ, ખાનગી ટીમો બનાવી અને ત્યાં રેડ કરતા ત્રણ ઈસમો મળી આવેલ, જેમના મોબાઈલો ચેક કરતા મોબાઈલમાં અલગ અલગ ગેમો જેવી કે ક્રિકેટ, ફૂટબોલ, હોકી, કબડ્ડી જેવી લાઈવ ગેમોમાં ક્રિકેટનો સટ્ટો રમાડતા હતા, જેમાં V M G S three sixty five dot co નામની વેબસાઇટ ઉપર આ ગેમો રમાડે છે. જેમાં ત્રણ આરોપીઓ મળી આવેલ, ગજાનંદ ઉર્ફે ગજુ જસવંતભાઈ ટેલર, ચિનાંશુ ઉર્ફે ચિન્ટુભાઈજી અને હિરેલ ઉર્ફે જિજ્ઞેશ પ્રફુલભાઈ દેસાઈ. ત્રણેયની ધરપકડ કરી ચાર લાખ ત્રીસ હજાર રૂપિયાનો મુદ્દામાલ રિકવર કરેલ છે અને આગળની તપાસ અત્યારે ચાલુ છે. એમાં જે ગજાનંદ ઉર્ફે ગજ્જુ જસવંતભાઈ ટેલર છે એમના વિરુદ્ધમાં અગાઉ જુગારધારાના અ, સાત કેસો અલગ અલગ પોલીસ સ્ટેશનમાં રજીસ્ટર થયેલ છે અને જે હાર્દિક છે હિરલ જિજ્ઞેશભાઈ, એમના વિરુદ્ધમાં એક ગુનો દાખલ થયેલ છે અને અત્યારે આગળની તપાસ ચાલુ છે.
સાહેબ
સાહેબ, એની એમ એમો શું હતી આખી આવી પ્રવૃત્તિ?
એમની એમો અલગ જે વેબસાઇટ છે V M G S three sixty five dot co, એના ઉપર જે પણ ગેમો ચાલે છે, કેસિનો ચાલતા હોય, ફૂટબોલ ચાલતા હોય, વોલીબોલ, ક્રિકેટ જે ચાલતા હોય, એના ઉપર ઓનલાઈન સટ્ટો રમાડી અને અ, લોકો પાસેથી અ, અ, પૈસા મુકાવી અને રમાડે છે. એ પ્રકારનું એમનું કામકાજ છે.
સાહેબ જે આ ચિંટુ છે અને ગજાનંદ છે તેનો મુખ્ય ધંધો શું કે સોશિયલ મીડિયામાં પણ છે?
ચિંટુ અને અ, ગજાનનનો મુખ્ય ધંધો અત્યાર સુધીની તપાસમાં આ અલગ અલગ જે ગેમો છે, ઓનલાઈન ગેમો, એના પર ક્રિકેટ સટ્ટો રમાડવાનો જ ધંધો છે અને એના ઉપર જ એ લોકો સોશિયલ મીડિયા નેટવર્ક પર એમની રીતે પોતાના ફોલોઅર્સ વધારવાનું કામ કરતા હશે.
કઈ રીતે સર એ લોકો બેનિફિટ કઈ રીતે કરતા હતા લોકોને, જે પ્રલોભન આપતા હોય?
એ જે માસ્ટર્સ કરીને જે એપ્લિકેશન આવે છે એ લોકો આગળ ઉપરથી કોઈને પાસેથી લઈ અને આ જે બીજા માણસો છે જે તપાસમાં અલગ અલગ ખુલી રહ્યા છે એમને આપે છે અને એમના પાસેથી આગળના પાસેથી ઓછાના પૈસા લે અને આ લોકોને વધારે પૈસા આપી વચ્ચેનું જે કમિશન છે એ એમનો બેનિફિટ રહે છે.
સાહેબ, ડમી સિમ કાર્ડનો ઉપયોગ કેવી રીતના કરતા હતા આ લોકો?
ડમી સિમ કાર્ડનો ઉપયોગ કોઈ બીજાના નામનું કાર્ડ લઈ અને એ કાર્ડ મોબાઈલમાં ભરાઈ એના મોબાઈલમાં નાખી અને એના આધારે સટ્ટો રમાડતા હતા, જેથી એમની ઓળખ છુપાઈ રહે.
સાહેબ, અન્ય જે પાંચ આરોપી છે જેને વોન્ટેડ બતાવવામાં આવે છે તેનો શું રોલ છે?
એ લોકોના રોલ એવા છે કે જેને પાસેથી આને માસ્ટર્સ લીધેલું છે અને બાકીના છે એને ગજાનંદે બીજા લોકોને માસ્ટર્સ આપેલું છે, એ લોકો પાસે ઘરાક આવે એના પરથી આની પાસે આવે.
કેટલું મોટું સર, નેશનલ, ઇન્ટરનેશનલ, કેટલું મોટું નેટવર્ક છે?
હાલ તપાસ ચાલી રહી છે અને એની ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવશે.
Bureau report, S nine news, Surat. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.